ઝઘડિયાના ઉમલ્લા કન્યાશાળા ખાતે સેન્ચ્યુરી એન્કા કંપની દ્વારા વિદ્યાર્થીનીઓ અને મહિલાઓને સેનેટરી પેડનું વિતરણ કર્યું. બરાબર ઝઘડિયાના ગ્રામ્ય વિસ્તારોમાં અઢારસો મહિલાઓને સેનેટરી નેપકિનનું વિતરણ કરાયું. ઝઘડિયાના ઉમલ્લા ગામની કન્યાશાળા ખાતે સેન્ચ્યુરી એન્કા યુનિટ, રાજશ્રી પોલીફિલ કંપની દ્વારા ગ્રામ વિકાસ ટ્રસ્ટ ભરૂચના સહયોગથી વિદ્યાર્થીનીઓ અને મહિલાઓને સેનેટરી પેડનું વિતરણ કર્યું હતું. કંપની દ્વારા ગ્રામ વિસ્તારોમાં અઢારસો મહિલાઓને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું છે. ઉમલ્લા પાસેની સેન્ચ્યુરી એન્કા લિમિટેડ યુનિટ, રાજશ્રી પોલીફિલ કંપની દ્વારા ઝઘડિયા તાલુકાના ગામડાઓમાં મહિલાઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી મહિલાઓને આંતરિક સ્વચ્છતા અંગેની જાગૃતિના સેશનનું અને સેનિટરી નેપકિન વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમલ્લાની કન્યાશાળા ખાતે ગ્રામ વિકાસ ટ્રસ્ટ ભરૂચના સહયોગથી યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓ અને મહિલાઓને આંતરિક સ્વચ્છતા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, સાથે સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આજુબાજુના ગામોની જરૂરિયાતમંદ કુલ અઢારસો મહિલાઓને છ માસ સુધી ચાલી શકે તેટલા સેનિટરી નેપકિનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત કાર્યક્રમમાં ગામના આગેવાનો, આશા વર્કર બહેનો, આંગણવાડી બહેનો અને કંપનીના પ્રતિનિધિઓ, શાળાની વિદ્યાર્થીનીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. Nimesh Goswami, news fourteen, Jhagadia.
Maitri Prajapati, century Enka unit, Rashtriya પ્રજાપતિમાંથી CSR યોજના અંતર્ગત મેન્સ્ટ્રુઅલ હાઇજીનનો કાર્યક્રમ લઈને અમે આસપાસના ગામ માટે આવ્યા છે. આ કાર્યક્રમની અંતર્ગત અમે કન્યાઓ, જે કુંવાસી કન્યાઓ, આપણી કિશોર અવસ્થાની કન્યાઓ અને જોડે જોડે મહિલાઓ માટે મેન્સ્ટ્રુઅલ હાઇજીનનો પ્રોગ્રામ લઈને આવ્યા છે. આ પ્રોગ્રામને અંતર્ગત અમે એમના માટે કેવી રીતના એ એમની હેલ્થનું ધ્યાન રાખી શકે છે, મેન્સ્ટ્રુઅલ સાયકલ દરમિયાન શું શું ખાવું જોઈએ અને મેઇનલી તો કે જે આપણી પાસે સેનેટરી પેડ માર્કેટમાં અવેલેબલ છે એ કેવી રીતે યુઝ કરવા, દર છ કલાકે એને બદલવા અને કિશોરી અવસ્થાની અંદર લોહ તત્વવાળી વસ્તુઓ ખાવી જોઈએ. એ સિવાય જે લોક માન્યતાઓ જે છે, જે બધી ખોટી માન્યતાઓ જે છે, જેના લીધે કિશોર અવસ્થાની છોકરીઓ સ્કૂલની અંદર માસિક ચક્ર દરમિયાન આવતી નથી, આવા બધા પ્રોબ્લેમ્સને સોલ્વ કરવા માટે અમે એક મેન્સ્ટ્રુઅલ હાઇજીનનો પ્રોગ્રામ લઈને આવ્યા. આ પ્રોગ્રામને અંતર્ગત અમે કંપનીની આસપાસના ઘણા બધા ગામની અંદર સેનેટરી પેડનું ડિસ્ટ્રીબ્યુશન કર્યું છે, જેની સંખ્યા અમારી અરાઉન્ડ અઢારસો પ્લસ મહિલાઓને આ સેનેટરી પેડનો લાભ મળ્યો છે. આ જે અમે પેકેટ આપી રહ્યા છીએ એ પેકેટની અંદર એ લોકો પાસે છ મહિનાનો સ્ટોક છે. છ મહિના સુધી એ સેનેટરી પેડનો યુઝ કરી શકશે. અને આની જોડે અમે એવી પણ પ્રયત્ન કરી રહ્યા છીએ કે જે પણ સમાજમાં ખોટા કુમાન્યતાઓ છે એ દૂર થાય, તે સાથે સેનેટરી પેડને કેવી રીતના ડિસ્પોઝેબલ કરવા, કારણ કે જ્યારે આપણે રૂરલ સેક્ટરમાં રહી રહ્યા છીએ ત્યારે એ લોકો આ બધી વસ્તુઓને થોડીક ખોટી રીતે લઈ રહ્યા છે. તો આપણે અમે એમને એ પણ પ્રોબ્લેમનું સોલ્યુશન આપીએ છીએ કે તમે એને રાખ કરી નાખો, કેવી રીતે રાખ કરી શકો છો અને સેનેટરી પેડના યુઝથી તમારી છોકરીઓ સ્કૂલમાં આવી શકશે અને પોતાનું જીવન ધોરણ વધારી શકશે. આ જ અમારો મેઇન ઉદ્દેશ્ય છે આ કાર્યક્રમ માટે. Thank you.